હમ.
હાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરજો.
શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો નત નવા તમને વિડીયો જોવા મળશે કોમેડીના. તો હાલો, જય માતાજી.
અને આવા નવા વિડીયોમાં આગળ જોતા રહેજો. અમે આવીશું ફરીને પાછા. લ્યો વાંઢા, છોકરી જોવે, છોકરી ભાગી ગઈ. તું કરમ ભમરાળો છો, તારા ભાગમાં છોકરી જ નથી.
એલા પણ કરમ ભંગળા નથી, તમારા બધાને લગ્ન થઈ ગયા એટલે મહેમાન. હવે એકલાને કઈ સારું પૂછતું નથી, વિચાર આવતો નથી. લાવીને મારા ભાઈને ફોન કરું અને આ વાંઢાની જિંદગી એમને એકલી એળે જાહે નહીં. કાંક મારો વ્યવહારનું કે લગ્નનું કાંક વાત કરે તો હાલ ને ફોન કરવા દે ને મારા ભાઈને. તો હાલો ફોન કરી દઉં છું. હાલો, ક્યાં છો ભાઈ? એ વાડી આવો તો તમે, તમારું કામ છે મારે. એ હા તો વાંધો નહીં, હાલો ખાઈ આવજો, નકર પછી એમાં મજા નહીં આવે, એ સમજી લેજો પાછા. એ સારું.
હું છે વાંઢા, હું તું મને ફોન કર્યા કરશો? હું તારો પ્રોબ્લેમ છે?
હા, વાંઢાને તકલીફ છે, તમે બધા પાણી છે. હવે આ મારે શું કરવું આમાં ધંધાનું? આનું કઈક નિર્ણય લાવો ભાઈ, મારે લગ્ન કરવા છે, ગમે એમ થાય.
એટલે પણ કાક આ થાવા તો દે, તઈ તારા લગ્ન કરી દે ને.
એ મારે ખાવા નથી દેવાનું, મને આ કોહણ નથી થતું.
આ તો એક છોકરી છે, આમ જોઈ જો, તું કેતો હોય તો ફોટો દેખાડું તો ફોન કરી જોઈ જો.
હા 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 હા, એ છોકરી તો બહુ સારી છે.
આ છે.
હા તો આપણું લાગે
હા, એટલે પા કાળું બલેડા જેવું છે, આમ જોતો ખરો.
એ કાળું ભલે જેવું ભલે રહ્યું, મારે લગ્ન કરવા, મારે કઈ નહીં, નકર હું આમાં કામ કરવા બે.
એટલે પણ આવીમાં આવીમાં તો લે, હું આગળ એને ફોન કરી દઉં, આગળ હું કે યાર.
હા, મને એવામાં લગ્ન કરવા મારે. હા કરો ફોન, નકર હું વાડીએ નહીં આવું.
હા બસ, હા હા, રિંગ જાય છે, રિંગ જાય છે, રિંગ જાય છે હો.
મારે નકરા ખેતરના કામ કરે રાખવાનું, એને મોજ મસ્તીથી ફરવાનું.
જાય જાય, હા હા હા, ઉપર. હાલો,
હા બોલો ભાઈ.
લા ઓલી છોકરી હતી દેવાઈ ગઈ કે હજી છે?
બાકી છે ભાઈ.
હા તો એ છોકરીનો અમારે અમારા ભાઈ ને હારે હક પણ કરવું છે, તમે કેતા હોય તો જોવા આવો.
બે દી રહીને આવો તો ભાઈ થાય. બે દી અમારા કામ છે ખેતીનું પૂરું થાય એટલે આમ અમે તમને ફોન કરશું.
હા તો કાંઈ વાંધો નહીં, અમે બે દી. હા તો તમે અમને ફોન કરજો, અમે બે દી રહીને આવશું પાક્કા. ચોક્કસ હો, ભૂલતા નહીં.
હા ભૂલીએ નહીં, ભૂલીએ ભાઈ.
એ ભલે વાંધો નહીં, રાખો ભાઈ.
હા
કહી દીધું ને તો હવે હું બે દી લગી ખેતરમાં વાડીએ નહીં આવું, દાડીઓ મૂકવો તો મૂકી દેજો, બાકી મારે હવે લગ્ન થાય ત્યાં લગી હું નહીં આવું.
લપા બે દી નું એને કીધું સામેથી, બે દી માં એનો ફોન આવશે તે સાંભળ્યું એમ, એટલે તરત હવે થઈ જાય.
એ હું નહીં આવું, હું નહીં આવું ભાઈ, હું નહીં આવું,
એટલે ભાઈ થાનો મનો આવી જજે, આ કામ પડ્યું થોડું રેવા દેવાય.
નહીં આવું. હવે દાડિયા કરી લેજો તમારી રીતે, બાકી હું નહીં આવું ભાઈ.
હા તો હવે જોઈ છે, હાલો બે દી માં ફોન આવે એટલે આપણે છોકરી જોવા જવાની છે.
હા બસ, હા હા, ત્યાં લગી અહીંયા પાવું પાઈ દેજો ને જે તમારે ધ્યાન રાખવું રાખજો, તો હું જાઉં છું, બાકી તમે સંભાળી લો બસ.
હા એટલે ભાઈ આમ થોડું હાલ તો રે. બહુ કરી હવે આ વાંઢાએ બહુ કરી, આ વાંઢાએ બહુ કરી.
ઓલા ભાઈનો ફોન આવ્યો તો દીકરી જોવાનો, લાવીને આજ નવરા થઈ ગયા છે ત્યાંનો ફોન કરી. ફોન ઉપાડે તો સારું ભાઈ. હાલો
લઈ લે,
હાલો, હા
હા બોલો ને ભાઈ.
એ આ તમારો ફોન આવ્યો હતો ને ભાઈ, ઓલો દીકરી જોવાનો, આજ ઘરે નવરાય છે તો જોઈ જાઓ ને ભાઈ આવી.
હા તે વાંધો નહીં, અમે આગળ આવી જઈએ કલાકમાં, લ્યો કલાકમાં આવી જાવ.
હા તો ઘરે આવી જાઓ.
બોલે
એ
શું કરું નાખજો?
હા તું લે લે. એટલે આવે વાંઢા, આવે વાંઢા.
હા હા
એટલે હાલ હાલ ઓલો છોકરી જોવા જવાનો ફોન આવ્યો, હાલ.
ક્યાં?
એટલે ઓલા બે દિનનું કીધું તું એનો ફોન આવી ગયો, હવે હાલ ને.
તો આ વાઈડ કરું છું ને.
એ ભાઈ હવે પછી આવીને કરી નાખશું, હાલ.
હા તો હાલો ભાઈ, તો હાલો.
એનો ફોન આવ્યો છે, તું આવ્યો આવ્યો, આમે તું કરમ ભમરાળો છો, ફોન આવ્યો થી પોગી જવાય.
આવ્યો છે પાછું ખોટું નથી ને? એ તો તમારા લગ્ન થઈ ગયા ને એટલે તમને કરમ ભમરાવળો હું લાગુ ભાઈ.
ઈ હાલ હવે એનું જો આગળ તારું નક્કી કરી નાખવાનું છે. આ અઠવાડિયામાં લગ્ન કરવાના છે.
વાહ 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 વાહ, તો તો હું આખો દિવસ કામે લાગી ગયો.
હા જો ઘર આવી ગયું. લે લે હું મહેમાન, હાલો હાલો લે આવો, રામ રામ રામ.
એટલે એટલે મહેમાન આવી ગયા. રામ રામ ભાઈ.
હારું ને?
હા બેહો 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 બેહો.
હા બે બે બે. લે ભાઈ હવે વાડીએ કામ કરતા હતા, તમારો ફોન આવ્યો તો મેં કીધું હાલ હવે જઈ આવીએ. હાલ બીજું હું.
હા લ્યો પાણી ગણી દઈ.
હા તે અમને એમ થયું કે જઈ આવવા દે ને, તે અમે આવી ગયા. મેં કીધું અરે અરે અવળું થઈ જાય ને ભાઈ.
લ્યો
તે હું હાલે છે મહેમાન?
બસ આટા મારી આમનો ખેતીના કામ કરી. આ વરસાદ કઈ બધું બગાડી નાખ્યું.
હા એવું છે ને ભાઈ. એટલે અમારે કામ હતું તે મેં કીધું હવે હાલ હાલે ભાઈ તમારો ફોન આવ્યો તો જોઈ આવીએ એમ.
એવું છે? કેમ શરમાવો કેમ છો?
જેમાં શરમાવાનું શું હોય એમાં?
હા હવે શરમાવાનું હોય ને, આ ઘર જેવું છે આપણે,
હા એમ.
હા
ક્યાં ઓલું છે. હવે કામનો મહેમાન હાલ એવું છે કે ઉતાવળમાં આવ્યા છે, કામ ચાલુ છે, તો હવે તમે બોલાવો છોકરીને તો જોઈ લઈને આપણે પછી વાતચીત કરી નાખી.
હા હા તો ઘરમાં હતી, હાલો ને બોલાવો.
બોલાવો બોલાવો, ચા પાણી લઈને આવી ચાલો. મેં તો
અહીંયા એક લખેલું છે. શું છે લખેલું? હા મને છોકરા વાળા જોવા આવવાના હતા, એ મને મંજૂરી નથી એટલે હું મારી રીતે વહી જાઉં છું, મારી વાહે ગોતવા આવતા નહીં તમે. લેખિતન તમારી દીકરી. લ્યો હવે મારે આ મહેમાન જોવા આવ્યા છે એને શું કેવું બહાર જઈ? દીકરી રહી ગઈ છે અને હવે આવડાને શું કેવું આ મહેમાનને?
બે ખાલી બે. હું છું ભાઈ મહેમાન, હું છું. હવે બોલાવો હાલો ને, અમારે અમે ઉતાવળ છે જવાની, તો પછી હાલતા થઈ ને યાર.
એમાં એમ થયું છે કે દીકરી બહાર વહી ગઈ છે મહેમાન.
બહાર ક્યાં વહી ગઈ? હવે કીધું તું, તમે તો કીધું તું કે તમે આવો એમ.
એ લખે લખે એ કાગળમાં લખીને એમ ગઈ છે કે મારે આ મંજૂર નથી, આ જોવા છોકરા વાળા આવે છે અને એ છોકરાને બે ત્રણ ઠેકાણે માંગા આવેલા હતા, એના તૂટી ગયેલા છે એવી વાત સાંભળી છે દીકરીએ. એટલે કે મારે ના લગ્ન કે કઈ સંબંધ કરવો નથી, એ માટે વહી ગઈ છે.
હા લે તો ક્યાં વહી ગઈ? એટલે આમ વહી ગઈ કે કોઈ લઈને ભાગી ગઈ કે આમ ઘેર છોડીને વહી ગઈ કે ક્યાં ગઈ?
ના એ ઘર મૂકીને જ વહી ગઈ છે. ગોતવાની એમ કીધું છે કે મને કોઈ ગોતતા આવતા નહીં તમે.
હમ.
જોયું વાંઢા? લ્યો વાંઢા, છોકરી જોવે, છોકરી ભાગી ગઈ. તું કરમ ભમરાળો છો, તારા ભાગમાં છોકરી જ નથી.
એલા પણ કરમ ભમરા નથી, તમારા બધાને લગ્ન થઈ ગયા એટલે મહેમાન તમે વખત કરો ને ગો- દીકરીને લાવો ગોતી કાઢી.
લગન લ્યો, દીકરીને લાવે. હું હાલ હાલ ઊભો થા, ઊભો થા.
અને આ મારો ભાઈ મને બધા કે કરમ ભમરાળો છે, કરમ ભમરાળો.
આબરૂના કાગરા કરતો ઊભો થા.
હું જ એવો છો કે મારી દીકરી લઈ ગયા, આમાં આવતો નહીં તો હાલ નીકળ ગઈ ગયા.
હા, વાંઢો છે, ખરો ભમરાળો. હાલ નીકળ. કાંઈ કે જોયું, આબરૂના કાગરા કરવા લઈને આવ્યો નતો ત્યાંથી.
હાલ તારા ઓલે લઈ ગઈ.
તો નાખી દે.
એ હું દેતો.